નગર પ્રાથમિક શાળા ક્રમાંક 191માં એકતા યુવક મંડળ દ્વારા સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મુખ્ય મહેમાન ડીસીપી ચિરાગ પટેલ સાહેબ અને પીઆઈ જાડેજા સાહેબના હસ્તે નોટબુક અને બેગનું વિતરણ કરવામાં આવ્યું. એએસઆઈ મુકેશભાઈ, મંજુલાબેન વસંતભાઈ શાહ, શશિકાંતભાઈ, નાગમલ પ્રભાકર, ગિરીશભાઈ ચૌહાણ, રોશન ખાન, રઈશભાઈ, મુખ્તારભાઈ, જાવીદભાઈ, જમીલભાઈ, ટીઆરબી હુસેનભાઈ અને આચાર્ય રાજેશભાઈનું સન્માન કરવામાં આવ્યું. એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન બી પઠાણ અને તેમની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉપાડી હતી. Bureau report by VT News channel, Sharif Sani સાથે.
Jabbar Khan Pathan.
શું આયોજન રાખવામાં આવ્યું હતું?
આજ રોજ એકતા યુવક મંડળ દ્વારા શાળા નંબર 191માં સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ રાખવામાં આવેલું હતું.
કેટલા બાળકોને આ લાભ મળ્યો?
એમાં 300 જેટલી નોટબુકના 50 દફતરનું વિતરણ કરવાના, સ્કૂલ દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે.
એમાં મુખ્ય મહેમાન હાજર કોણ હતા?
અમારા મુખ્ય મહેમાન ડીસીપી ચિરાગ સર ઓર સલાબતપુરાના જાબાજ પીઆઈ જાડેજા સાહેબ અને એસએસઆઈ અમારા મુકેશભાઈ, બીજા અમારા નાગમલ સર અને ચૌહાણ સાહેબ અને રોશન ખાન વગેરે લોકો હાજરી આપી હતી.
આ જે તમે કામગીરી કરી છે તો એમાં લોકોને કે શું મેસેજ આપવા માંગશો સમાજ?
મેસેજ જ આપવા માંગુ છું કે જે લોકો એજ્યુકેશન પર ધ્યાન રાખે તો આપણા બાળકો આગળ જઈને અધિકારી બનશે, તો આપણે દેશ માટે કામ આવશે. આવું મેં લોકો પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.